પાલનપુર જનતાનગર તેમજ મફતપુરા વોર્ડ નંબર ચારમાં લોકોના ઘરમાં પાણી, લોકોની ઘરવખરીનો સામાન પાણીમાં, બાળકોના દફતર પાણીમાં. પંદર વીસ વર્ષથી આ સમસ્યા, કોંગ્રેસ, ભાજપ અને તંત્ર આ વિસ્તારના લોકોની સમસ્યા દૂર કરવામાં નિષ્ફળ. નગરપાલિકાના અધિકારીઓ તાત્કાલિક આ પાણી ખેંચવાની વ્યવસ્થા કરે તેવી માંગ.
પાલનપુરનો જનતાનગર વિસ્તાર વોર્ડ નંબર ચારમાં આવે છે. સામાન્ય વરસાદ થતાં અહીંયા જનજીવન અસ્તવ્યસ્ત થઈ જાય છે. આજે આખી રાતથી વરસાદ ધીમી ધારે ચાલુ હતો. સવારે ચાર વાગ્યા પછી બેસુમાર વરસાદ પડતા જનતાનગરના અંદર દોઢસોથી સવાસો મકાન પાણીમાં ગરકાવ થઈ ગયા છે. લોકોની ઘર વખરી બગડી ગઈ છે, લોકોનો ઇલેક્ટ્રોનિક સામાન બગડી ગયો છે. લોકોએ પોતાના સવારથી જ ઘર છોડી અને બાજુમાં એમના સગા સંબંધી અથવા કોઈ બાજુમાં કોઈ ઊંચું ઘર હોય ત્યાં આશરો લઈ લીધો છે. આ સમસ્યા છેલ્લા વીસ વર્ષથી પાલનપુર શહેરની અંદર જનતાનગર વિસ્તારમાં છે. અહીંયા ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, નગરપાલિકા હોય કે કલેક્ટરશ્રી હોય, વારંવાર રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી આ પાણીનો કોઈ નિકાલ નથી. મેન રોડનું પાણી પણ અંદર જનતાનગરમાં આવે છે અને જનતાનગર વિસ્તારનું જે આગળ પાણી જવાનો રસ્તો હતો એ તમામ સોસાયટીઓવાળા અને બિલ્ડરવાળાઓ બંધ કરી દીધો છે. નગરપાલિકાને અને કલેક્ટરશ્રીને આ વખતે મારે કહેવું પણ છે અને ચેતવણી પણ આપવી છે કે જો આ લોકોનો હવે પછી નિકાલ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન થશે. તેની સઘળી જવાબદારી જે તે ચૂંટાયેલા અધિકારીઓ, જે તે નગરપાલિકાના અધિકારીઓ અને કલેક્ટરશ્રી સાહેબની રહેશે. માટે લોકોને હજારોનું ઘર વખરીનું સામાન થયું છે, તેનું વળતર આપવામાં આવે એવી માંગણી સાથે આજે અમે અહીંયા આ વિસ્તારના લોકો, આ વિસ્તારના રહીશો માંગણી કરી રહ્યા છીએ.
બાજુના ઘરમાં આવીને અમે બેઠા, અમારે પાણી ખૂબ ભરાઈ ગયું હોય, બધો સામાનમાં ઊંધો થઈ ગયો છે. અમારા પાસે કોઈ નહીં પહેરવા લુગડા નહીં કાંઈ ને મને દેખાતું નહીં.
આંખોથી દેખાતું નહીં.
બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરમાં ગત રાત્રિએ સાત ઇંચ જેટલો વરસાદ વરસતા વોર્ડ નંબર ચારના જનતાનગર અને મફતપુરા વિસ્તાર પાણીમાં ગરકાવ. મળતી માહિતી અનુસાર બનાસકાંઠાના પાલનપુર શહેરમાં વોર્ડ નંબર ચારમાં આવેલ જનતાનગર અને મફતપુરા વિસ્તારમાં રાત્રિ દરમિયાન સાત ઇંચ જેટલો વરસાદ વરસતા લોકોના ઘરોમાં ક્યાંક ઘૂંટણસમા તો ક્યાંક કેડસમા પાણી ભરાતા અનેક લોકોના ઘરવખરી સામાન, ખાવા પીવાની ચીજવસ્તુઓ, ઇલેક્ટ્રિક વસ્તુઓ તેમજ શાળાના બાળકોના ચોપડા તેમજ વાહનો પણ પાણીમાં ગરકાવ થયેલા દ્રશ્યો તમે જોઈ શકો છો. ત્યાંના ચૂંટાયેલા નગરપાલિકાના સભ્યો અને નગરપાલિકાના કર્મચારીની નજર આ વિસ્તારોમાં નહીં હોય? જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી તો વરસાદ આવ્યો પહેલાં બણગા ફૂંકી રહ્યા હતા કે તમામ પરિસ્થિતિને પહોંચી વળવા તંત્ર સજાગ છે, તમામ ટીમો તૈયાર છે. જ્યારે સ્થાનિકોનું કહેવું છે કે છેલ્લા વીસ વર્ષથી આવી તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે.
તો શું પાલનપુર નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સત્તાધીશોમાં આ દેખાતું નહીં હોય કે માત્ર ભ્રષ્ટાચાર કરવામાં જ આવી રહ્યો હશે, જેવા અનેક સવાલો આમ જનતા ઉઠાવી રહી છે. અહેવાલ કાલુ રમઝાન, ખેરાલુ.